નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7 જાન્યુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકોના તાજા બજાર ભાવ જાણીશું. એવરેજ બજાર આજે પણ 500થી 600ની વચ્ચે કન્ટિન્યુ જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર આવક વધવાને કારણે ભાવમાં થોડો ડ્રોપ પણ જોવા મળશે. બાકી કન્ટિન્યુ આ મુજબની બજાર ચાલ્યા કરશે. 700 થવાની સંભાવના હાલ તો જણાઈ રહી નથી, કારણ કે ઘઉંનું વાવેતર મોટા પાયે જોવા મળી રહ્યું છે એટલા માટે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો તલોદ 490થી 544 રૂપિયા, ધારી 475થી 500 રૂપિયા, હળવદ 450થી 535 રૂપિયા, ડીસા 496થી 525 રૂપિયા, મહેસાણા 520થી 540 રૂપિયા, બોટાદ 450થી 562 રૂપિયા, સિદ્ધપુર 510થી 535 રૂપિયા, કોડીનાર 450થી 570 રૂપિયા, રાજકોટ 504થી 650 રૂપિયા, સાવરકુંડલા 510થી 570 રૂપિયા, મોરબી 492થી 546 રૂપિયા, જેતપુર 511થી 555 રૂપિયા, પોરબંદર 490થી 526 રૂપિયા, ધ્રાંગધ્રા 442થી 442 રૂપિયા, જામજોધપુર 460થી 511 રૂપિયા, ખેડબ્રહ્મા 520થી 547 રૂપિયા, કલોલ 490થી 540 રૂપિયા, બહુચરાજી 480થી 500 રૂપિયા, અમરેલી 440થી 585 રૂપિયા, જુનાગઢ 500થી 535 રૂપિયા, જામનગર 300થી 575 રૂપિયા, વાંકાનેર 460થી 511 રૂપિયા, ભીલડી 540થી 540 રૂપિયા, ધાનેરા 554થી 554 રૂપિયા, જોટાણા 491થી 491 રૂપિયા, મોડાસા 507થી 540 રૂપિયા, ટીટોઈ 500થી 527 રૂપિયા, વડાલી 515થી 542 રૂપિયા, હિંમતનગર 480થી 520 રૂપિયા, કાલાવડ 400થી 514 રૂપિયા, બાવળા 505થી 540 રૂપિયા, હારીજ 470થી 526 રૂપિયા, પાઠાવાડા 440થી 456 રૂપિયા, ઈડર 510થી 522 રૂપિયા, વિસનગર 510થી 540 રૂપિયા, ગોજારિયા 464થી 535 રૂપિયા, વિજાપુર 510થી 570 રૂપિયા, કડી 505થી 551 રૂપિયા, વેરાવળ 424થી 517 રૂપિયા, ગોંડલ 461થી 588 રૂપિયા, પાલનપુર 502થી 532 રૂપિયા, શિહોરી 300થી 550 રૂપિયા, થરા 490થી 531 રૂપિયા, મહુવા 466થી 659 રૂપિયા, પાટણ 510થી 580 રૂપિયા, માણસા 490થી 552 રૂપિયા, જસદણ 475થી 565 રૂપિયા, જામખંભાળિયા 450થી 500 રૂપિયા અને ભાવનગર 431થી 588 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો રાજકોટ 502થી 533 રૂપિયા, વિસાવદર 485થી 523 રૂપિયા, સાવરકુંડલા 500થી 545 રૂપિયા, જેતપુર 500થી 550 રૂપિયા, પોરબંદર 450થી 480 રૂપિયા, મેદરડા 450થી 535 રૂપિયા, ખેડબ્રહ્મા 515થી 540 રૂપિયા, અમરેલી 415થી 545 રૂપિયા, જુનાગઢ 500થી 534 રૂપિયા, વાંકાનેર 450થી 517 રૂપિયા અને ગોંડલ 508થી 576 રૂપિયા.